વલસાડના સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલના નિવાસે ધૂળેટીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઉજવણીમાં વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા, મહામંત્રી કમલેશ પટેલ, ધારાસભ્ય અરવિંદ પટેલ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ ડીજેના તાલે રંગોત્સવની મજા માણી સાંસદ ધવલ પટેલે હોળીના સાત રંગોનું રાજકીય મહત્વ સમજાવ્યું અને કાર્યકરોને ગત મત ગત મતભેદો ભૂલી એકતા માટે પ્રેરિત કર્યા.
જી, આજે હોળી અને ધૂળેટી તમે જેમ જાણો છો કે પૂરા ભારતભરમાં એકદમ હર્ષો ઉલ્લાસથી મનાવીએ છીએ, ત્યારે આજે પૂરા વલસાડ ડાંગ લોકસભાના અમારા કાર્યકર્તા અને મતદાર ભાઈઓ બહેનો સાથે સાથે મળીને આજે અમે હોળી મનાવવા અને ધૂળેટી મનાવવા સાથે બધા ભેગા થયા છે અને બધા હર્ષો ઉલ્લાસ સાથે મનાવે છે. અને બધાને હું ભગવાનને પ્રાર્થના કરું છું બધા સારી રીતે હોળી અને ધૂળેટી મનાવે અને આવનાર દિવસ આપણે વલસાડ ડાંગ લોકસભાનું ઉત્તર ઉત્તર પ્રગતિ થાય.
આમ તો આજે તમામને આજે હોળી ધૂળેટીની શુભકામના પાઠવું છું. અમારા વિધાનસભાનું સત્ર પણ ચાલે છે, દિલ્હીમાં બજેટ સત્ર પણ ચાલે છે. ધવલભાઈ પણ બજેટ સત્રમાંથી આવ્યા છે અને અમે પણ વિધાનસભાના બજેટ સત્રમાંથી આવ્યા છે. આજે અમે વલસાડ ખાતે ધવલભાઈના નિવાસસ્થાને આજે હોળી ધૂળેટીની શુભેચ્છા પાઠવવા માટે અમારા લોકસભાના સાંસદ અને લોકસભાના દંડક માન્ય ધવલભાઈ, એમના સમર્થ કાર્યકર્તાઓ સાથે અમારા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારા અને અમારી પૂરી ટીમ સાથે આજે અમે હોળી ધૂળેટીની ઉજવણી કરવા માટે અહીં આવ્યા છે.
આજના હોળી અને ધૂળેટીના તહેવાર નિમિત્તે વલસાડ જિલ્લાની તમામ પ્રજાનોને શુભકામના પાઠવું છું. સાથે સાથે આ હોળી અને તહેવાર હોળી અને ધૂળેટીના તહેવારો દરેકના જીવનની અંદર ખુશહાલી લઈ આવે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. આજના આ તહેવાર થકી લોકોની અંદર ભાઈચારો, એકતા માટે પણ હું લોકોને અપીલ કરું છું. આમ આ ઉત્સવ થકી વલસાડ જિલ્લાની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી સર્વેને આ સુપ્રસંગે શુભકામનાઓ પાઠવું છું.